નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી લેઉવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટ ધોરાજી સંચાલિત પ્રાથમિક શાળા માટે નીચે મુજબના શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, વિભાગ 1થી 5, એટલે કે પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો લઈ શકે તેવા પીટીસી તેમજ ડીએડ થયેલા ઉમેદવારો છે તેના માટેની જાહેરાત છે. તેમજ ધોરણ 6થી 8 માટે ગણિત, વિજ્ઞાન સહિત તમામ વિષયો લઈ શકે તેવા બીએસસી, બીએ પ્લસ બીએડ કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, સ્વ હસ્તાક્ષરમાં અરજી સાથે રજા સિવાય ના દિવસે સવારે 9થી 12 વાગ્યા સુધીમાં રૂબરૂ મળવાનું રહેશે અથવા તો ટપાલથી અથવા તો વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, ત્યાં દિવસ 7 સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા સરનામું લખેલું છે મિત્રો, તમે નોંધી લેશો. લેઉવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટ જે છે મિત્રો, સાંસ્કૃતિક ભવન પાસે, Police Line Road, Dhoraji, pin code number આપેલા છે 360410. તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે પ્રાથમિક શાળા છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ML Dhaduk Arts and Commerce College જે બોડેલી ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. BA BCom advertisement for the recruitment of academic and non academic staff for the college, જેમાં તમે જોઈ શકો છો, એજ્યુકેશન બ્રાન્ચમાં મિત્રો બીએ જે છે Gujarati, Hindi, English, Sanskrit, social science, economics, history, geography તેમજ સાયકોલોજી બીકોમ માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. કોલેજમાં તમે જોઈ શકો છો વિવિધ પોસ્ટ અંતર્ગત, જેમાં એક પ્રિન્સિપલ માટેની પોસ્ટ છે મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર જે બીએ બીકોમમાં તમામ સબ્જેક્ટો માટે તેમજ લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની પોસ્ટ છે, હેડ ક્લાર્ક માટેની પોસ્ટ છે, પીટી ટીચર્સ તેમજ ક્લર્ક માટે, એકાઉન્ટન્ટ તેમજ પ્યુન માટેની ભરતી જાહેરાત આવેલી છે. Education qualification will be as per the rules of the Shri Govind Guru University and UGC અંતર્ગત રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, interested candidates can send their application along with necessary document to our institute, એટલે કે અહીંયા જે ઈમેલ આઈડી આપેલું છે મિત્રો, adyaeducationgroup@gmail.com પર અથવા તો ML Dhaduk Arts and Commerce College, APMC campus, Bodeli અંતર્ગત તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર અંતર્ગત તમારે પોસ્ટ કરવાનું રહેશે મિત્રો, તમારું જે અરજીપત્રક છે તે. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આથી મિત્રો, ML Dhaduk Arts and Commerce College જે બોડેલી ખાતે આવેલી છે, તેમાં વિવિધ એકેડેમિક તેમજ નોન એકેડેમિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અંગ્રેજી માધ્યમની શાળા છે મિત્રો. ધોરણ 8થી 10 માટે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. જેન્ટ્સ ટીચર્સ માટે અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, મેથ્સ માટે બીએસસી બીએડ અથવા તો અનુભવી ટીચર છે તેના માટે ભરતી જાહેરાત છે. સાયન્સ વિભાગ માટે બીએસસી બીએડ કરેલા હોય તેમજ અનુભવી એક્સપિરિયન્સ જે ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. સોશિયલ સાયન્સ માટે બીએ બીએડ અથવા તો અનુભવી ઉમેદવારો છે તે અરજી કરી શકશે. પગાર ઉપરાંત રહેવા જમવાની સગવડતા પણ સંસ્થા તરફથી આપવામાં આવશે. એડ્રેસ મિત્રો નોંધી લેશો. શ્રી દાનેવ વિદ્યાલય, જે લાંબા બંદર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા ખાતે આવેલી શાળા છે મિત્રો, જે અંગ્રેજી મીડિયમ અંતર્ગત મિત્રો કાર્યરત છે, જેમાં વિવિધ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ખરક જ્ઞાતિ કેળવણી સહાયક સમાજ ભાવનગર અંતર્ગત ગૃહપતિ તેમજ ગૃહમાતા માટેની અહીંયા ભરતી જાહેરાત આવી છે, જેમાં ગૃહપતિ માટેની વાત કરીએ મિત્રો તો 24 કલાક માટે તેમજ ઉંમર વર્ષ 60 વર્ષથી નીચેના હોય તેવા ઉમેદવારો ગૃહપતિ માટે અરજી કરી શકે છે. તેમજ ગૃહમાતા માટે 24 કલાક માટે અહીંયા રહી શકે. તેમજ ઉંમર વર્ષ જે 60થી વર્ષથી નીચે હોય તેવા ઉમેદવારો અહીંયા ગૃહમાતા માટે જે બહેનો હોય છે તે અરજી કરી શકે છે. આવેલ અરજીના ઇન્ટરવ્યૂ માટે તમને કોલ કરવામાં આવશે તેમજ સમય અને તારીખ આપવામાં આવશે. વધુ વિગત માટે નીચેના મોબાઈલ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મોબાઈલ નંબર આપેલા છે, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તમારી અરજી નીચે આપેલા મોબાઈલ નંબર પર બાયોડેટા સાથે વોટ્સઅપ કરવાની રહેશે મિત્રો. સ્થળ નોંધી લેશો, જી કે કાપડિયા કુમાર છાત્રાલય, જે અક્ષરધામ શેરી નંબર 3, જે કાળિયાબીડ ભાવનગર ખાતે આવેલી છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે ગૃહપતિ તેમજ ગૃહમાતા માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી શિવશક્તિ ધામ મહિલા ડીએલએડ પીટીસી સ્વનિર્ભર કોલેજ છે, જે ચાપલધરા માટે અહીંયા જૂન 2024ના સત્ર માટે અહીંયા વિવિધ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો એમએસસી એમએડ અથવા તો એમએસસી બીએડ ગણિત વિજ્ઞાન વિષય માટે તથા એમએડ એમએ એમએડ અથવા તો એમએ બીએડ વિષય ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન તથા કોમ્પ્યુટર ટીચર્સ માટે બીસીએ અથવા તો કોપા તેમજ ગૃહ માતા માટે લાયકાત 12 પાસ હોય તેવા ઉમેદવારો, લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે તેમણે જાહેરાત પ્રસિદ્ધ થયાથી 10 દિવસની અંદર નીચેના સરનામે પ્રમાણપત્રોની ઝેરોક્સ નકલ તેમજ બે ફોટા સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ જે વિષયો અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે ટીચર્સ માટેની, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ગણિત વિજ્ઞાન તેમજ ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન તેમજ કોમ્પ્યુટર માટેની ભરતી જાહેરાત છે. એનસીટીઈના નિયમ મુજબ 65 વર્ષથી ઓછી વય ધરાવનાર નિવૃત્ત ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. અરજી તમારે કઈ જગ્યાએ મોકલવાની છે તે એડ્રેસ નોંધી લેશો મિત્રો. મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કે એસ મોરે, શ્રી શિવશક્તિધામ મહિલા પીટીસી કોલેજ, જે ચાપલધરા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ખાતે આવેલું છે. પિન નંબર છે 396570, જેના પર તમે પોસ્ટ પર તમે તમારી અરજી છે તે તમે મોકલી શકો છો મિત્રો. સંપૂર્ણ જે બાયોડેટા છે મિત્રો, તેના અંતર્ગત તમારી જે લાયકાત છે તેની જે ઝેરોક્સ નકલ તેમજ બે ફોટા સાથે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો આ હતી મિત્રો શ્રી શિવશક્તિધામ મહિલા ડીએલ એડ પીટીસી સ્વનિર્ભર કોલેજ અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.